પણ કયું ન કહું છું, પહેરને.
એ તમે કયું ના કહો છો, હું સાંભળું જ છું. હું કાંઈ બેરી નથી. વરણ વસલેથી એક તો બહાર લઈ જાવ છો ને એમાં પેર પેર. હું મારી મરજીની માલિક છું. મને જે સારું લાગે ને એ પહેરું, મને જે ગમે ને એ પહેરું. એમાં તમારે કાંઈ વૈસે ડબાક્યા નથી મારવાના. લગ્નના ફેરા ફેરાથી કાંઈ તમે એવું નથી કીધું કે હું જે કહું એ જ પહેરવાનું. ગમે તે હોય તે પહેર પહેર પહેર. કયું ના ગાડીમાં બેઠા તયું ના સોયટા છે, પહેર પહેર પહેર. હું કઈ તમારી ગુલામ નથી, તમે કયો એમ કર્યા કરું. તમારી પત્ની છું, ક્યારેક તો મારો અધિકાર હોય કે નહીં મને મારું મન ગમતું પહેરવાનો?
પણ તું મારી વાત તો સાંભળ, હું શું કહેવા માંગુ છું ઈ. એક ધારી સોટી છો, બોલ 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 બોલ.
હું મારે તમારું સાંભળવું? હું સાંભળું એટલે તમે આગળ ભાષણ મળશો દેવા અને કેવા મળશો, ઓલું નથી તને સારું લાગતું, ઓલું ન પહેર્યું ને, ઓલું ન પહેર્યું ને. ક્યાંક બહાર જાય ત્યાં તો શાંતિ લેવા દેતા હોય તો. અમારી બેનપણી ગોગડી હારે છે એને શું થાય કે આ બે બાયધા જ કરે છે એમ. પણ જીગુડી, હું જીગર કેવા માંગે છે એક વખત સાંભળી તો લે. ગોગડી, એની મને ખબર જ હોય, એ હું કેવા માંગતા હોય ને આગળ એમ કે આજે તે કપડા પહેર્યા ની હારા નથી લાગતા, હું કામ આવા પહેર્યા? મને એની ન ખબર હોય?
એ તારી આગળ મારી જીભ ક્યાંય જાય છે? હું કપડાનું નથી કહેતો, હું તને એમ કહું છું કે આ સીટ બેલ્ટ બાંધ, ગાડીમાં મોયલી સીટમાં બેઠી છો તે બેલ્ટ બાંધવાનું કહું છું.
ઓ, એમ કહો છો? તો પછી ડાયરેક્ટ કહી ગયો ને કે સીટ બેલ્ટ બાંધ એમ.
પણ તારી ડોહી, તું વારો આવવા દે મારો બોલવાનો, તો હું કહું ને તને.
બસ હો, હવે તમે કહી દીધું ને સીટ બેલ્ટ બાંધવાનું, હું બાંધી દઉં છું, પણ ડોહી આમાં જ આવમાં તમે. અને આમ હામું જોઈને ગાડી હાકો, કેટલા રોદા આવે છે.
તો હું હામું જોઈને જાગતો તો, આ કયુંનું ટું ટું થતું હતું, એટલે મેં તને કીધું કે આ સીટ બેલ્ટ બાંધ, પણ તારું ભાષણ તે ચાલુ કરી દીધું, બંધ જ નથી થતી.
ગોગડી, પેલા કઈક કે જીગરભાઈ સાંભળી લેતી હોય તો, સાંભળ્યા વગર તો હામું લબ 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 ચાલુ કરી દે. ગોગડી, આ તારા જીગરભાઈની મને બધી ખબર જ હોય, આ એક વખતનું નથી. દર વખતે અમે જાય ને એટલે કપડાનું લઈને બેઠા હોય, એટલે મને એમ કે આજે એ કપડાનું લઈને બેઠા છે. મને શું ખબર કે સીટ બેલ્ટ બાંધવાનું કહે છે.
કેદી મેં તને દર વખતે કપડાનું કીધું? હું કોઈ દી તને નથી કહેતો. તારે જે કપડું પહેરવું હોય એ પહેર, જેવું પહેરવું હોય એવું પહેર. મેં તને કોઈ દી કીધું કે આ કપડું પહેર એમ?
તમે નથી કહેતા એ તો વાંધો છે. કેવા બધા ઘરવાળા પોતાની પત્નીને એમ કે તું આ કપડાં પહેર તો હારી લાગે, આ કપડાં પહેર તો હારી લાગે. તમે મોઢામાં જ ક્યારે ફાટતા જ નથી.
જોયું ને ગોગડી, આ તારી બેનપણી આગળ એમ કહેતી હતી કે તમે દર વખતે કપડાનું જ કહો છો ને હવે કેટલી વારમાં ફરી ગઈ કે તમે કપડાનું કહેતા જ નથી. ક્યાં મારે આને પૂગવું એ મને ખબર નથી પડતી.
જીગુડી, તું તો હાવ બુદ્ધિ વગરની એટલે બુદ્ધિ વગરની જ રહી. થોડુંક તો વિચાર કર તું. આ ગાડીમાં બેઠા ત્યાં તું પેલા હાસુ બોલીને પછી પાછું ખોટું બોલી, આવા હાસા ખોટા કરીને હું કામ તું જીગરભાઈ રે બાજશો? ખોટે ખોટી હાવ તું મગજમારી કરશો. તને મગજમાં વિચાર આવે છે કે નહીં? હાવ ખોટી ધુવાન પરાયણ શું કરવી હોય?
તઈ હું ગોગડી, હું છે ને ક્યાંક બહાર જવાનું થાય ને એટલે આનાથી હાવ હું થાકી જાઉં. એનાથી મને એમ થાય કે આના કરતા છે ને સવારથી હાન લગી કામે જ વહી જવું જોઈએ, ઘરે જ ન આવવું જોઈએ. આ એટલી મને મગજમારી કરાવે, થાકી જાઉં ક્યારેક ક્યારેક તો હાવ આનાથી.
પાછી તો પોતાને આમ એટલી હોશિયાર સમજે ને કે એની વાત જ જવા દે. એને એમ થાય કે હું એક જ હોશિયાર છું, આ ઘરમાં બીજું કોઈ હોશિયાર જ નથી. આવા તો પાછા એને મગજમાં વિચાર આવે, ખુદને એટલી બધી હોશિયાર માને એની વાત જ જવા દે.
બસ હો જીગર, સાના મુની ગાડી હાકો, હવે બીજી કાંઈ મારે તમારી લબલબ નથી સાંભળવી.
હું સાના મુનો ગાડી હાંકતો તો મારે તારી હારે મને કાંઈ શોખ નથી લબલબ કરવાનો, પણ મારે તને એક સીટ બેલ્ટ બાંધવાનું કેવું તું, ત્યાંથી કેટલો આ ભવાડો કર્યો.
કાંઈ મેં ભવાડો નથી કર્યો. મને શું ખબર તમે સીટ બેલ્ટ નું કહો, નકર તો હું બોલત જ નહીં, મૂંગે મૂંગી સીટ બેલ્ટ બાંધી લે.
સારું, હવે મૂંગી થઈ જા અને મને છે ને શાંતિથી ગાડી હાંકવા દે, એટલે આપણે ટાઈમે પહોંચીએ. હે ભગવાન, ક્યાંથી આવું બૈરું ભટકાણું છે મને.
હું બોલો છો મનમાં? હું બબડો છો કયો તો?
કાંઈ નથી બોલતો ભાઈ, મને મૂંગા મૂંગા ગાડી હાંકવા દે.